તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ, ગુરુવાર. મહુવા તાલુકાના દરિયાઈ વિસ્તારમાં વ્હેલ માછલીની ઉલટી સાથે આજે બે શખ્સ ઝડપાયા છે. મહુવા પોલીસે દરિયાકાંઠાના ભવાની માતા મંદિરના વિસ્તારમાંથી બે લોકોને ઝડપી લીધા હોવાના અહેવાલ છે. પ્રાથમિક વિગત મુજબ દરિયાઈ વિસ્તારમાંથી વ્હેલ માછલીની ઉલટીનો મસમોટો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો છે. મહુવા ASP અંશુલ જૈનની ટીમે બાતમી આધારે દરિયાઈ વિસ્તારમાં રેડ કરી હતી. વહેલની ઉલટી અતિ મૂલ્યવાન ગણાય છે, જેની મોટા પાયે તસ્કરી થાય છે. મહુવાના ASP અંશુલ જૈનની તેમજ ફોરેસ્ટ ઓફિસર જાણવા મળ્યા મુજબ વ્હેલની વોમિટનો બાર કિલોગ્રામનો જથ્થો મળી આવ્યો છે. હાલના તબક્કે બે શખ્સને રાઉન્ડ અપ કરી તપાસ હાથ ધરાઈ છે. મળી આવેલ જથ્થાની ઇન્ટરનેશનલ માર્કેટ મુજબ કિંમત રૂપિયા બાર કરોડ જેવી થાય છે. રિપોર્ટર ચિરાગ ચોટલિયા.
આજે મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ભવાનીનગરમાં અ, ચામુંડા ડાઈના એક કારખાના છે, અ, ત્યાંથી આપણે એમ્બર ગ્રીસ, જે સ્પર્મ વેલની વોમિટ અને ઉલટી કહેવાય છે, એની અ, અ, ત્યાંથી કબજે કરવામાં આવી છે. અ, આશરે વજન બાર કિલોગ્રામ છે, અ, જેની આંતરરાષ્ટ્રીય કાલા બજારમાં માર્કેટ બારથી પંદર કરોડ જેટલી છે. આમાં આપણે બે આરોપી અ, ધરપકડ બે આરોપીની ધરપકડ કરી છે, જેના નામ જયદીપ મગનભાઈ શિયાળ અને રામજી રાહાભાઈ શિયાળ છે.
સર, આ જથ્થો ક્યાંથી લાયા હોય તેવું કંઈ જાણવા મળ્યું?
અ, જે પ્રાથમિક માહિતી છે, આમાં જે બીજા આરોપી છે રામજીભાઈ, એને આ જથ્થો પિંગલેશ્વર મહાદેવના અ, મંદિરના દરિયાકાંઠા પાસેથી મળ્યા હતા.
સાહેબ, આનો કોઈ વેપાર થતો હતો કે કઈ?
હાલ આમાં કંઈ વેપાર નહીં થયું છે, પણ એમાં અ, કોઈ એમને અ, વેચાણ કરવા માટે રાખેલું હતું.
સાહેબ, આરોપી કામ શું કરે છે?
આરોપી ડાઈના કારખાના ચલાવે છે.
સાહેબ, ભાણવટામાં કરતા હોય અને એની લિંક એને જાણવા મળ્યું કે ભાણવટામાં કોઈ સાથે એને લિંક હોય એવું કંઈ?
હાલ આ તપાસ ચાલુ છે. જે પણ માહિતી મળશે આપ સાથે શેર કરવામાં આવશે.
સર, આ કેટલા સમય પહેલા જથ્થો હતો એવું કાંઈ જાણો?
આ એક થી દોઢ વર્ષ પહેલા અ, રાહાભાઈને મળ્યા હતા.
ને ક્યાંય બજારમાં વેચવા જતા એવું કઈ?
અ, વેચવા માટે પ્રયાસ ચાલુ હતા, પણ કોઈ અ, જે સક્સેસફુલ ડીલ એની નહીં થઈ હતી.
ઓકે.
એમ્બર ગ્રીસ સ્પર્મ વેલની ઉલટી હોય છે. અ, જે સ્પર્મ વેલ છે એ વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ હેઠળ એક પ્રોટેક્ટેડ એનિમલ છે. એ ગુજરાતના અ, દરિયાકાંઠે વિસ્તારમાં કોસ્ટમાં મળે છે.